સ્નો પડે, સ્નો મસ્ત પડે છે હો. માણસ આવાના પણ પાટિયું કાઢે છે હો. હા, અડગ મનના માનવીને ડુંગરો પણ નડતા નથી હો. સવાર થાય અને ઉઠીએ ભેગ ગાજ તો સ્નો પડવા માંડે. મસ્ત હો, મજા આવે. કાશ્મીરમાં જવું પડે આપણે ભારતમાં રહેતા હોય તો. અહીંયા તો ઘરે જ પડે, સીધા ઉઠીએ એટલે.
સરસ મજાનો ઇંગ્લેન્ડમાં બરફ પડે, મોટરો ઓલી થઈ ગઈ બધી.
ઇંગ્લેન્ડની અંદર છે ને પહેલો સ્નો પડ્યો છે. આ તો કંઈ નથી, કેનેડામાં તો પડે ને તો ભૂકા કાઢી નાખે એમ, ભૂકા ગોઠણે ગોઠણે થર જેમ હોય એવો પડે. અહીંયા તો આ તો કંઈ ન કહેવાય એમ, પણ આ અહીંયા પેલો પડ્યો છે એમ, પેલા વર્ષનો પેલો સ્નો.
મારે
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો આજે અમારે વ્હાઈટ દિવસ છે, વ્હાઈટ એટલે કે સ્નો પડ્યો છે ઇંગ્લેન્ડમાં. તો ચાલો તમને બતાવીએ વ્હાઈટ બ્લોગ. આજે શરૂઆત થઈ છે. આપ સૌનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં, વ્હાઈટ બ્લોગમાં. જોવો છો મસ્ત કેવો બધો સ્નો પડ્યો છે, આખે આખું કેવું લાગે છે સુંદર મજાનું, તમને બધું બતાવશું. જો તમે પણ અને બધાને બતાવતા રહેજો, કેવું લાગે છે એ પણ કહેજો. ચારે બાજુ વ્હાઈટ વ્હાઈટ. હવે તમારે આ બધું જોઈને પછી પ્રશ્ન પણ થતા હશે કે ભાઈ તો તમે જોબ ઉપર કેવી રીતે જતા હશો, બધું શું કરતા હશે લોકો. પાણીની નદી ચાલુ છે જો છો, અને ભયંકર બીક લાગે છે ચાલવાની પણ. હા હા, જો છે આખું વ્હાઈટ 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 દેખાય છે, બહુ મજા આવે એ પણ આવું જ હોય. અહીંયા ગાર્ડનમાં જુઓ છો શું ભાઈ નજારો છે મસ્ત. અને અહીંયા હાલવામાં બહુ જ ધ્યાન રાખવું પડે. આમ તો હોય ને અહીંયા મીઠું નાખી દીધું હોય એટલે વાંધો ન આવે. અહીંયા છે ને મીઠું નાખી દીધું હોય એટલે વાંધો ન આવે, પણ છતાંય પણ અહીંયા ઓછું પડ્યું હોય. બાકી રાતે એક ગાડી આવી હોય અને એને નાખી દીધું હોય એટલે વાંધો ના આવે. એમ કે ગાડી ચાલી શકે ને તો ગાડી પર સ્લીપ મારે છે, પણ અહીંયા ઓલું થાય થોડું. અને હજી પણ ઝીણો ઝીણો ચાલુ જ છે. હમણાં 2-3 દિવસ અમારે પડશે. આજે છે શનિવાર. જય હનુમાન બાપા.
શનિવાર ને પૂનમ.
કૈલાસમાં કેવા આપણા ઋષિ મુનિઓ કેવા તપ કરતા હશે. આવી ઠંડીમાં નીકળવું એ આપણે અરબું લાગે તો તપ કરવું એટલે આવા હિમાલયની ગોદમાં. તો આજે આખો વ્હાઈટ બ્લોક થઈ જશે. માં પહેલી વાર માને સ્નોમાં મજા આવે ને.
ઓહો,
<laughs> જો છો માં થઈ ગયા એકદમ ઇંગ્લિશ.
બાપુ બોલ્યો તો.
હે.
એટલે બાપુ બોલ્યો તો માનો.
ધીરે ધીરે, બહુ ન, બહુ અહીં હાલવું નહીં, ધીરે. અહીં લપટાણ થાય. આ બાજુ હાલ, આ બાજુ નથી થતું ને.
ઓલો ફફાટા બોલે.
એ તો યા બરફ છે ને, ઓલો અહીં ઓલો સ્નો છે એ ઓલો.
લાકડા. થોડી સાગર હા.
થોડી થોડી સાગર. હે, તો ભાઈ જુઓ છો, બધી ગાડીઓ ભરાઈ ગઈ છે બરફને. એટલો બધો તો નથી, પણ હજી આવશે. પણ છતાં એમ કે છે, આજે શનિવાર છે એટલે આમ તો બધા ઘરે હોય ને, તો બધાને અહીંયા જોબ ઉપર જવું જ પડે, ફરજિયાત છે. આખું ગામ તમને આજે બતાવું સ્નોથી ઢાંકેલું. ક્રિસમસ હતી ને એટલે બરફ તો પડવાનો જ છે, સ્વાભાવિક છે. <laughs> ક્રિસમસ એટલે સ્નો ટાઈમ. અચ્છા, નદિયા ઉપર ને બધી જગ્યાએ, અહીંયા પાંદડાઓમાં ને બધી જગ્યાએ.
દુકાને બંધ રાખી ને.
દુકાનો ના, દુકાનો તો ખુલ્લી હોય. જુઓ, એ બાને તમે આખું ઇંગ્લેન્ડ પણ આજે જોઈ શકશો. ત્યાં અહીંયા નથી પડ્યો, કારણ કે ભીતની ઓર્ડર આવી ગઈ ને એટલે. બાકી અહીંયા પડ્યો છે. ये देखो ગાઈસ, क्या है. ગાઈસ, તો આજ ને બહુ બધો Snowfall થઈ ગયો અને મસ્ત અમે છે ને ગામડામાં હાલવા નીકળ્યા છે. તો જુઓ ઇંગ્લેન્ડનું ગામડું કેવું હોય, મસ્ત. गाइस, ये देखो, ऐसा गांव होता है हमारे यहाँ। आपको कैसा लग रहा है? मज़ा आ रहा है भाई, हमें तो बर्फ में चलने का अलग ही मज़ा है भाई। અને ઓલા ને મોનથાળ કરીને કેમ આમ થારવા મૂક્યો હોય એવી રીતે આમ થઈ ગયો છે. મોનથાળ ને થાળવા મૂક્યો હોય ને એવો. મસ્ત મસ્ત ઘરો છે બધાને અહીંયા. અને હે મસ્ત મસ્ત ઘરો છે બધા. જુઓ તમે, જુઓ, આખું જુઓ આજે અમારું ગામડું ઇંગ્લેન્ડનું. અને Snowfall થયો છે બધું જ સાથે, એક સાથે. પછી અહીંયા મીઠું છે ને, આગલે દિવસે મીઠું છાંટી દઈએ એટલે જો ભરાઈ ગયા છે, ભરાઈ. <laughs> પાણીની જરૂરત જ નહીં. કેમ પણ ગાઈઝ, અમે આવી ગયા છે ગાર્ડનમાં. અહીંયા પાર્ક છે ગાર્ડન, એમાં આવી ગયા છે. જુઓ મસ્ત, અમને એમ કે અહીંયા બહુ સ્નો હશે, તો ચાલો હાલતા આવીએ અને ઘુમરો મારી આવીએ. પણ એટલો હજો નથી, પણ છે છતાંય પણ મસ્ત. ઝાડવા તો જુઓ, અત્યારે બધા જ આવા થઈ જાય અને ઉનાળામાં બધા કોરી જાય. વાહ! અને અહીંયા કૂતરાને લઈને બધા હાલવા માટે તો આવે જ, બરોબર. જો મસ્ત પાર્ક છે, ગામ હોય અને ગામની બાજુમાં અહીંયા જો બધા ભેગો કર્યો છે. આમ હુકડેથી ભેગો કરી લ્યો ને.
કશો ભાંગતો નથી.
હે.
હાથમાં મોટિયા મારેલી એવો કાં ઓલા
<laughs> લાડવા, લાડવાના ચણાના લોટના પિંડિયા થઈ જાય.
ચણા લોટના તો બરફ તો ઓગળે જાય છે.
હા, કેવી મજા આવે ને! પહેલી વાર માએ ક્યારેય લાઈફમાં સ્નો નથી જોયો.
હા,
પહેલી વાર યુકેમાં સ્નો.
સોનો જોયો આજ.
બનાવો બનાવો, લાડવા બનાવો.
એ હું સુતર ફેણી ગયો લે,
<laughs>
ભાંગતો ને એટલે
હાલો, તેલ મૂકો, તેલ તરી નાખીએ, લાડવા કરાવી નાખીએ, બનાવી નાખીએ લાડવા ખાણવો.
કલાક આ જોયાનો ને તો બરફ તો આપણે ઓગળે જાય લીધા ફેરો.
હા,
ખવાતો હોય તો
દબાવજો ને કે છૂટા પડી જાય તેલમાં નાખ્યા પછી.
ભાઈ પેંડિયા હે ચણાના લોટના હો, સોખે સોખા.
<laughs>
આ ખૂબી ગયા ને ભાઈ ઇંગ્લેન્ડના બરફ ને ઓગળતો ને ભાંગતો ને
તોય ભાંગ્યું નહીં હો, કેવું જો પીંડિયું ભાંગ્યું નહીં હો.
પીંડિયું ભાંગ્યું ને
હા, મસ્ત બનાવ્યું હો.
ચણા લોટનું ભાઈ.
પીંડિયા તો બનાવતા આવડે મારી માને. બરફના પણ ભાંગે નહીં હો ભાઈ, કેવું વિચાર કરો. હાલો હાલો, હવે ભાઈ આગળ આગળ તમને અમારો પાર્ક ઇંગ્લેન્ડનું બતાવીએ કેવું હોય. જુઓ મસ્ત, અહીંયા કૂતરાને લઈને બધાને ફરવા આવવાનું અને એ હાલવાનું થઈ જાય મસ્ત બધાને. કેવું લાગે, બરોબર ને? મસ્ત છે ને? ઠંડી લાગે અમને તો, પણ તમારે તો ઠંડી ના લાગે ને કંઈ નહીં. તમારે તો એ ખાલી જલસા જ કરવાના. એ સોફા ઉપર બેસીને ટીવી જોતો જોતો ટીવીની સ્ક્રીન ઉપર લગાડી દો એટલે. અમારે તો ટાઈટ લાગે, હાલવું પડે, એટલે બ્લોગ બનાવવાવાળા કરતાં બ્લોગ જોવાવાળાને મજા આવે. ભાગશાળી છે કે તમે બધાને જોઈ શકો અત્યારે. પહેલાં ક્યાં હતા આવા અમારા જમાનામાં? તમારો જમાનો તો કેવો આવ્યો, જુઓ તો ખરી.
આવી ઠંડીમાં ભાઈ એટલો બરફ પડે ને ત્યારે ઠંડી કેવી હોય એ તો ત્યાં. અને આપણે જ્યારે ફરવા જઈએ ને ત્યારે ખાલી થોડીક વાર જ બરફ આપણે ઠંડી લાગે, પણ તમે દરરોજ એવી કન્ટ્રીમાં રહેતા હોય જ્યાં દરરોજ આવી ઠંડી પડે તો કેવું તમે ફીલ કરો? યાદ રાખજો, તમારા છોકરાને ક્યાંય મોકલો ને તો કેવું કે ભાઈ દરરોજ ઠંડી આવી પડે તો 2-3 મહિના 4 મહિના એને કે સ્ટ્રગલ કરી શક ને, એ પૂછી લેવાનું, બરોબર? અત્યારે જો આવું થઈ જાય ગાર્ડન, આ રિયાલિટી છે અહીંયાની. ગમે ત્યાં નહીં, જ્યાં ઠંડી પડે ને ત્યાં આવું જ થઈ જાય અત્યારે એમ. એકદમ સાવ સૂકું સૂકું બધું બધું સુકાઈ જાય, કંઈ હોય નહીં. ધીમે ધીમે મારી માં હાલ્યા આવે. આમ જો, હા કેવું ઝાડવાનું રૂપ બદલાઈ ગયા. જો ઝાડવામાં અહીંયા પાંદડાય નથી. લોકો કે અહીંયા ઝાડવામાં રૂપિયા ઓલા ડોલર પાઉન્ડ લટકતા હોય ને તોડી લેવાના, અહીંયા પાંદડાય નથી ભાઈ ઝાડવામાં. જો ક્રિસમસ ટ્રીના પાંદડા હજી છે, કારણ કે હું ક્રિસમસ ટ્રી એક જ છે કે જેને શિયાળો પણ નડતો નથી. વિચાર કરો તમે.
ઉનાળે મજા આવે થઈને આમ બેસવાનો ઉઠવાનો.
હા
કેટલી જગ્યા પડી જવા તો
હા,
આપણે તો કઈ છોકરાને રમવાનું નહીં મળે કઈ.
<laughs> અહીંયા સ્પેશિયલ એવડું બધું ગાર્ડન રાખવામાં આવે છે.
આ લોકો
નિયમો બહુ સારા છે કે છોકરાઓ માટે, મોટા માટે આવું એક ગાર્ડન રાખવામાં આવે છે. એક્ટિવિટી હોય છે, સ્પોર્ટ માટે હોય છે. એવડું જ મોટું તો બીજું એક અહીંયા ઓલું છે, ક્લબ છે. ક્લબ જે લોકો ઓલે દડે રમતા હોય ને એના માટે છે, સ્પેશિયલ ક્લબ છે. તો આવા બધા બહુ બધા ક્લબ ને આવું બધું એમ કે બહુ ફેસિલિટી બધી એમ, કોઈ જાતનું ઘટે જ નહીં એમ કહીએ તો કહી શકીએ. અને કૂતરા જુઓ કેટલા સુખી છે અહીંયાના, એને પણ કપડાં વિન્ટરના પહેરાવ્યા છે. એવું નહીં કે કૂતરાને ગમે તેવું હાલે હો ભાઈ. જો કૂતરાને પણ કપડાં પહેરાવ્યા.
ટાઈટ ન લાગે કૂતરા.
હા જુઓ
કૂતરા
જો કૂતરાને પણ કપડાં પહેરાવ્યા છે હો ભાઈ. એવું નહીં કે કૂતરાને ગમે એમને આપણે પહેરી લઈએ, એવું નહીં. તમને બધું અત્યારે સૂકું સૂકું લાગતું હશે, પણ અત્યારે વિન્ટર છે એટલે વિન્ટરમાં તો અહીંયા ઝાડવા સુકાઈ ગયા તો માણસની તો શું હાલત થતી હશે.
આ ખવાડો લીલો હોય બાજુ સુકાઈ ગયો.
હા, હું વિસોલી થતી હશે.
હમ.
મસ્ત જુઓ, આખે આખું ગાર્ડન, આખું પાર્ક બધું તમને બતાવી દઉં આજે. ગાર્ડનના જેકવાળા તો દરવાજા છે ભાઈ ગાર્ડનના પણ. જો આવી રીતે આમ પ્રેશરથી ખુલી જાય.
હમ.
આવું તો દરવાજાનું અહીંયા ઓલું છે.
આ લોકો તો બધા
બધી જગ્યાએ સ્નો પડ્યો છે ભાઈ. આવું ઓલું હોય વાતાવરણ એટલે એમ થાય કે ઇન્ડિયામાં જ છે. આવા ગરેડા હોય, આવા ડુંગરો હોય અને ગામડાનું ગામડું હોય તો એમ થાય કે ભાઈ ઇન્ડિયામાં જ છે ને. એટલે અમને એમ થાય કે અમે ઇન્ડિયામાં છે ને આમ એમ થાય કે અમે યુકેમાં છે. જો અહીંયા જો નદી વહી જાય છે, મસ્ત. જો કેવો મસ્ત નજારો છે. પાણી ફૂલ આવે છે અને અહીંયા બધા તાળા માર્યા છે. જે પ્રેમ કરતા હોય ને, પ્રેમ જોડા હોય ને, એની તાળા માર્યા હોય. જો પાણી કેવું જાય છે, સુપર ફાસ્ટ.
હા, સારા તો.
જે અહીંયા પણ આવા બધા બાંધવામાં આવે છે. જે પ્રેમ કરે ને એ બાંધી દે, એટલે એ લોકો છે ને આજીવન ભેગા રહીએ એમ. મસ્ત આવે છે, જો છે પાણી કેવું છે. આ છે અમારું પાર્ક અહીંયાનું, ઇંગ્લેન્ડનું, અને સ્નોફ્લો ચાલુ જ છે. જો છો અમુક લોકો છે ને માણસને બહાર નથી જવા દેતા. અમુક લોકો જે હોય ને એ મને ખબર છે, તો કૂતરાને પણ બહાર કાઢે છે, તો માણસને તો કમસે કમ બહાર જવા દેજો. જે જે જગ્યાએ જોતા હોય વિડીયા એ બરોબર. અમુક ઘરમાં ને ઘરમાં 24 કલાક માણસ છે ને ડિપ્રેશનમાં વયું જાય, એટલે થોડુંક છે ને આવું કરજો. નો ધીરો ધીરો Snowfall પડે છે અને મસ્ત
ઓલો ભવનાથ નદીઓ જોતા જાય તું ભાઈ.
મસ્ત પાણી જાય છે. મોર્નિંગ મોર્નિંગ. કાગડા છો ભાઈ, કાગડા અહીંયા આવતા રહ્યા હો. હવે તો કાગડાની ખબર છે કે કયા દેશમાં રહેવું. કાગડા કાગડા આવ્યા ભાઈ, કાગડા. જોવો, ખોટું નથી બોલતો ભાઈ. જો કાગડા અહીંયા આવતા રહ્યા, કાગડા.
ચા પીવા જાવ મારી કેબીને? લો, મારી માં અહીંયા કેબીને ચા પીવા જાય છે. ક્યાં ભાગ્યા ચા પીવા? ઓહો, ચાની કેબીને ઠાવકું એક કપ મારી હાટે લેતા આવજો. કાગડા હાલો ને હવે મોતીડા નહીં મળે. હંસલાને તો આપણે સાંભળ્યું હતું, પણ અહીંયા અત્યારે બરફ પડ્યો છે ને કાગડો છે, તો હું કહું છું કાગડાને કે હાલો હવે કાગડા, હવે મોતીડા નહીં મળે. બરફમાં ક્યાં આમાં મોતીડા ગોતશો? જો બરફ થઈ ગયો છે, અહીંયા પાણી ભર્યું છે ને બધું બરફ બરફ થઈ ગયો છે.